નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદ જિલ્લામાં રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ગયું છે. કલેક્ટર શ્રી ડોક્ટર હર્ષિત ગોસાવીની વિશેષ ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના સંજેલી ખાતે આવેલા જૂની શિલ્પન હાઈસ્કૂલની સામે માંડલી રોડ, સંજેલી ખાતે સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ અને નિદર્શન યોજાયું હતું, જેમાં લાઇઝનિંગ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, પોલીસ દળના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પોલીસ જવાનો દ્વારા વિવિધ કરતબો, પરેડ, ડોગ શો તેમજ દાહોદ જિલ્લાની અને સંજેલી તાલુકાની વિવિધ શાળાઓના સાંસ્કૃતિક કાર્યક્રમ સહિતના અવસરોના રિહર્સલનું કલેક્ટર શ્રી ડોક્ટર હર્ષિત ગોસાવીએ બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. સ્થળ પર જ મિટિંગ યોજી સંલગ્ન અધિકારીશ્રીઓને માર્ગદર્શિત કરી વિવિધ સૂચનાઓ આપ્યા હતા. આ રિહર્સલ તથા નિદર્શનમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નિવાસી પ્રાંત અધિકારી શ્રી ગોહિલ, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ અને ઝાલોદ નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર કમલેશ ગોસાઈ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય ટીલાવત, મામલતદાર શ્રી સંજેલી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સુરેન્દ્રકુમાર દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આર એમ બારિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અતુલભાઈ સહિત અમલીકરણ વિભાગના અધિકારીશ્રીઓ તથા વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.